જો પપ્પા કે ચાલે.
ઓબાની દવા તમે હાથે પહેરી હોય તો અમિત કહો.
એવું પછી ઊભા. મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિડીયો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. શામ્પુ આવી ગયું છે. શું છે આજના તાજા સમાચાર જોઈએ મિત્રો. Good morning Aarav. Aarav, good morning. Thank you Aarti. Good morning mummy. ઓનું તમે કશું કરતા નહીં મમ્મી? આ બાબા નહીં કઈ.
આબાનો ખાતર નાખવાનું.
જો પપ્પા ચો ચડ્યા જો કાપા. ઓબાનો ડાયબેક આવ્યો એટલે કાપવાનું છે. હેડા ફટફટ હેડ્યા પછી તો એવું ના કરતા. દાંતે લાવું. સ્ટાર્ટ કરી દે તું. એટલું બધું પાણી નહીં હાલ 10 મિનિટ. અલા બધા તો સિમેન્ટ જેવું પાતળું ના થાય.
અમિત, તે માસ્ક પહેરો.
હલા હલા પેલા એના હલા.
હોબળો.
ના ના, નોક નોક હજી નોક.
બધું જુઓ, પેલું ઉડા એ બધું જશે અંદર શ્વાસમાં અમિત.
કશું એવી દવા નહીં તે કોઈ બધા પડી ગઈ નહીં.
તો પણ માસ ચાલુ નહીં આવી માસ.
આવી ગયો પંપ તો રગડો થઈ ગયો. હમ ના વેડું હજી દવા થોડી.
માસ્ક લેવો.
બસ બહુ નાખે નહીં. બસ ઓન થઈ જાય, વેડી દઈશું. રગડો કરી.
પપ્પા જેવા બેસી જાઓ. અમિત, તમે આવો આઈડિયા મારો બેહવાનો.
ના કરે તો જીવા છે દવા. હું રોટલું તો એર્યું એવું બેક્ટેરિયા આવી ગયું.
તમે જ્યાં જીતા.
ચૂનો વેરવા દે.
ઓબાની દવા તમે હાથે પહેરી હોય તો અમિત કહો.
લાય વીરુ બનાય.
અંદર ચૂનો નાખ્યો ને?
પલાળ દે, પલાળ દે આખું.
થોડું બધું મિક્સ કરીએ. ફેંકી દે નીચે.
બસ, તું આટલો પકડા બોલેલું.
ગાભું ચાલુ તમારે.
ઢોળો ના, ઢોળો ના.
બસ
આ
મેલ લે ભાઈ.
તમારા ઉપર ના પડે પેન્ટ ઉપર.
પપ્પા, તમારા ઉપર.
એમાં ઉતરે.
આ બાજુ રહી જાય હજી. લાવ બીજી વાર આલુ.
હા હા, લો.
હવે ઉપર હારું નહીં ફાવે એવું નહીં.
બધું કરું, શાંતિ રાખજો.
ઊભા થશે ને તાણ થશે. ઊભા તો પપ્પા પગ મેલીને એ
ઊભા થઈ ને તો આબો ભાજી ભૂઈ પડે બકા.
ડાળું ના ભાગી જાય. ના કે ઓબા જેવું જ નહીં રહે એમાં.
એ નહીં, આરે લાકડા ઉપર કહું.
ઓ બધું ભાગે, બધા પપ્પા ના ભાગ.
એવું નહીં કહેતું.
એ નહીં, આરે લાકડા ઉપર કહું.
બધું ભાગી જાય.
લાવ બા, બીજું આલુ લાવ બે તારી. હવે જોમી લ્યો લ્યો ચવનપ્રાશ. ઓબાંગ કે પીવો. મેં કેવી દવા છોટી? કમ્પ્લેટ.
કમ્પ્લીટ.
પપ્પા અને હું બંને જણાએ દવા છોટી દીધી છે ઓબા ઉપર.
પાણી ભરો, ઉકળે પછી લેતો આવે, પછી એક ચમચી નાખી હલાવા એ
પપ્પા કેવું રહી ઓબા ઉપર?
અરે બધા સરસ થઈ ગયું, સરસ
હવે ઓબાન મોર આવશે હરખો, હવે હરખો ફૂટશે. અને આજે શું છે જમવામાં? ડિમ્પલ કઈ બોલતા નહીં. જમવામાં શું? ભાખરી, વઘારેલી ખીચડી. આરતી શું છે?
અને હું સગવડો
શાકભાજી ધોવે છે.
પપ્પા સંગોળો દો.
અને પપ્પા સંગોળા ખાય છે. કોણ લાવ્યું? પ્રયાગ. રેડી? Lesson complete? કેમ?
બાકી.
આ કયું ભજન ગાતો? ગાજે વીરુ, ગા એક લીટી તો ગા, થવા દે.
હનુમાનજી દેજો સંદેશો મારા રામને. થોડું જ આવડે.
બીજી લીટી બોલો. વીર અમર કલાકાર હો ભાઈ, જોરદાર કલાકાર, ઉગતો કલાકાર છે. એક લીટી થવા દે. માવતર બોલે ને માવતર. હે મને માવતર મળે તો મારી
રહે છે.
બ્રહ્માણી માં મળજો. બોલજે. એ મને માવતર મળે તો મારી જોઈતી માં મળજો.
રમશું આવી
ટીચર ટીચર કઈ દે રમવાનું?
કહું.
બોટલ ટીચરનું અને ટીચરનું બધા લખી આપવાનું.
હા, એવું. પછી ઊભા કરવાના એક એક વિદ્યાર્થી.
પછી બધાને વંચાવાનું, બધું કરવાનું.
એવું.
ચમચમા પાયલ ઘુમરું બાલણ ગાય.
ઓમ. જમવાનું થઈ ગયું છે.
હવે ચટણી લગાવી.
રેડી.
ભાખરી લેજો, બે ભાખરી ના બગાડતા.
સાચી વાત.
જમવાનું તૈયાર થઈ ગયું છે, યોગ થઈ ગયા છે. હવે ચટણી,
એક વાત કહું, યોગ કરીને તરત ખવાય ના.
પછી આહા, વઘારેલી ખીચડી અને ભાખરી. બૂમ પડી જશે આજે.
સાદી સાદી ખીચડી.
સાદી હ. એ પેલી આ પેલી બનાવી પણ તમે વટોણા નાખો તે સાઈડમાં કરી દે એમ.
રેડી. વઘારેલી ખીચડી, મમ્મી પપ્પા, પ્રયાગભાઈ, વીર, ડિમ્પલ, આરવ અને આ જોડી હજી ફરે જાય. બે જણ ખાવડે, બે જણ. હા,
થોડું ખો. હા,
ઘી ઢળે ને નીચે જો.
લાગી.
ક્યાં કહેતી હતી?
કુછ ભી નહીં. કુછ ભી નહીં.
કુછ ના કહો.
એક વિડીયો હતો.
કુછ ભી ના કહો.
પણ મારી વાત તો સાંભળો.
બોલો.
હવે તમે એમ કે કુછ ના કહો, એવું વિડીયો હતો.
આજે ઠંડી ઓછી છે. એટલી બધી નહીં પડે કે આટલું બધું ઓઢીને આવ્યો.
ધુઆ ધુઆ હો રહા હૈ.
નહીં, ઠંડી જ નહીં તો ખાલી ખોટું ઓઢીને આટલું બધું સાચું લાગતી જ નહીં ઠંડી. એ આરતી પર ઠંડી પડી.
પણ એટલું હાવ એવું નહીં, ખપુજી નહીં લાગતી, પણ સારું મન તો આજ તો ખાતા ખાતા છે ગરમી લાગી છે.
તો ભાઈ
પરસ્યો પરસ્યો થઈ ગયો.
મારે તો ચોય લાગતી જ નહીં ઠંડી જો.
તમે શક્તિમાન.
શક્તિમાન ના થાય ભાઈ, પણ આ ઠંડી ઓછી ગમે તે કહેતા હોય તમે.
ક્યા કહેના હૈ, ક્યા સુનના હૈ. પછી બોલો. समय का ये पल
थमसा गया है और इस पल में कोई नहीं है, बस एक मैं हूँ,
बस एक
तू हो, अरे कुछ ना कहो, कुछ भी ना कहो। Okay, bye bye, આવજો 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 આવજો.
આવજો.
બસ આવતા વિડીયો જોતા રહેજો.
જેટલા જુઓ છો એટલા કમેન્ટ તો કરો કે તમને વ્લોગ કેવો લાગે છે, ગમે છે કે નથી ગમતો. લાઈક પણ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી.
Good night.
Good night.